માલપુર તાલુકાની બામણીયા તાલુકા પંચાયત બેઠક પર ભાજપની ભવ્ય જીત. ભાજપે 1494 મત મેળવ્યા. ભાજપના ઉમેદવાર મંગુબેન આર પૂજારાએ મેળવી જીત. 378થી લીડથી ભવ્ય જીત થઈ. જીત બાદ માલપુરના કાર્યકર્તા તેમજ તાલુકા પ્રમુખ ભાગ્યશ્રી પંડ્યાએ આભાર વ્યક્ત કર્યો. Reporter Rasik Patel, DT News Live 24, Aravalli.
આજરોજ ભારતીય જનતા પાર્ટીએ બામણી સીટ 378 મતેથી વિજય મેળવ્યો છે, ત્યારે પાર્ટીના તમામ હોદ્દેદારોનો, કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટી કે જે હંમેશા ઇતિહાસ રચવા સર્જાયેલી પાર્ટી છે અને આજે જ્યારે મોદી સાહેબ આપણા દેશ માટે આટલું કરી રહ્યા હોય ત્યારે એમના હાથ મજબૂત કરવા એ તમામ કાર્યકર્તાઓની ફરજ છે. અને આ જ મતને ધ્યાનમાં રાખીને બામણી સીટના તમામ ગામના ઉમેદવારોએ બેનને ભવ્ય મતોથી વિજયી બનાવ્યા છે, એ બદલ તમામ કાર્યકર્તાઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.